ડીસા નગરપાલિકામાં જન્મ મરણના દાખલાઓ માટે લાંબી કતારો લાગી. લોકો રોજિંદા કામ છોડી કલાકો સુધી રાહ જુએ છે. સાંજે સાત વાગ્યા સુધીમાં માત્ર બસોથી બસો પચાસ દાખલાઓ જ સુધારી શકાય છે. ડીસા નગરપાલિકામાં જન્મ મરણના દાખલાઓ મેળવવા માટે લોકો લાંબી કતારમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. લોકો પોતાના રોજિંદા કામ છોડીને કલાકો સુધી રાહ જુએ છે. માત્ર બસોથી બસો પચાસ દાખલાઓ જ સુધારી શકાય છે. અરજદારોની સંખ્યા વધુ હોવાથી લોકો લાંબા સમય સુધી રાહ જુએ છે. અગાઉ જન્મના દાખલામાં બાળકનું એકલું નામ અને માતાનું નામ આવતું હતું. સરકારના નવા પરિપત્ર મુજબ હવે બાળકના નામ પાછળ પિતાનું નામ અને માતાના નામ પાછળ પતિનું નામ લખવાનું છે. સાંજે સાત વાગ્યા સુધીમાં માત્ર બસોથી બસો પચાસ દાખલાઓ જ સુધારી શકાય છે.